સુરત શહેરના વિસ્તારમાં એક દુઃખદ ઘટના સામે આવી રહી છે જેમાં વીસ વર્ષીય કોલેજ વિદ્યાર્થીની નિકિતા પરમારે આત્મહત્યાનો માર્ગ ગણાવ્યો છે મળતી માહિતી અનુસાર નિકિતા પરમાર બીકોમના કોમ છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી હતી કહેવામાં આવી રહ્યું છે કે નિકિતાને અભ્યાસ દરમિયાન એટી કેટી આવી હતી અને તે લાંબા સમયથી આ કારણે ભારે માનસિક દબાણ અને હતાશામાં હતી પોલીસને મળેલી પ્રાથમિક જાણકારી મુજબ પરીક્ષામાં નિષ્ફળતા અને ભવિષ્ય અંગેની ચિંતાએ તેને આત્મહત્યાનું પગલું ભરવાનું કારણ બની હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે પરિવારજનોએ પણ નિકિતાની માનસિક સ્થિતિ અંગે અગાઉના દિવસોમાં ચિંતા વ્યક્ત કરી હતી સમગ્ર ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનો મોજો ફરી વળ્યો છે યુવા વર્ગમાં વધતી શિક્ષણની સ્પર્ધા અને તેના કારણે ઉદ્ભવતી માનસિક તણાવની સ્થિતિ ફરી એકવાર ચર્ચામાં આવી છે આપનો નામ મારું નામ દીપેશ પરમાર છે સર તમે આજે આપણે કઈ જગ્યાએ ઉપસ્થિત કોઈ સુરતની કઈ હોસ્પિટલમાં અત્યારે અમે સુરતની સર્ટી હોસ્પિટલમાં છીએ શું ઘટના બની ઘટનામાં એવું છે કે અમારી એક દીકરી છે તેને સુસાઇડ કર્યું છે અને શાના કારણે સુસાઇડ કર્યું છે એમને ખબર નથી પણ કોઈ વસ્તુ એવી બની નથી માત્ર ખાલી ડિપ્રેશન ના કારણે ભણવાના કારણે આવું બન્યું છે. દીકરી કેટલા વર્ષની છે? દીકરી 20 વર્ષની છે. સુરતમાં કઈ અહીંયા રામનગર માં રહે છે. પરમાર નિકિતા હરેશભાઈ. કાલે 4 થી 5 વાગ્યા ના સમયગાળામાં. કાલે સાંજે સાત વાગ્યા ના ના, અપર્ણી ભાવનગર ભણે છે

ના કોઈની દીકરી માત્ર ભણવા માટે આવું ન થવું જોઈએ કારણ કે જીવન ઘણું લાંબુ હોય છે અને ઉતાર ચડાવ ઘણા બધા આવતા હોય છે અને એ ઉતાર ચડાવ માંથી આપડે જીવન ને એક રાહ ચીંધવાની હોય છે દીપેશ પરમાર હું દીકરી એના અંકલ છું થેન્ક યુ સો મચ